આજ રોજ Narodaમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા નરોડા ભાગનું પથ સંચાલન યોજવામાં આવ્યું. નરોડા કડવા પાટીદાર વાડીની સામેથી આ પથ સંચાલનની શરૂઆત થઈ હતી અને નરોડાના વિવિધ વિસ્તારોમાં ફર્યા હતા અને ત્યારબાદ સમાપન થયું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પૂર્ણ ગણવેશ સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકોએ ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. AB Plus News, Ahmedabad.
આ નરોડા ભાગનું સંચાલન છે. નરોડા ભાગમાં લગભગ 6 નગર આવેલા છે. 6 નગરમાંથી જુદા જુદા બધા વિસ્તારમાંથી બધા લોકો આવ્યા છે. લગભગ 300થી વધારે સ્વયંસેવકો છે અને એ સ્વયંસેવકો સંચલન કરી એટલે કે પોતાના પગ મિલાવીને જશે. એટલે પગ મિલાવવા એટલે ફક્ત પગ મિલાવવાનું એટલું નહીં, મન બી મિલાવવાનું હોય છે અને શક્તિ પ્રદર્શન છે કે ભાઈ સંઘ જે અત્યારે કામ કરે છે એ સમાજને દેખાય કે ભાઈ આ સંઘની આ શક્તિ છે કે હિન્દુ સમાજનું જે સંગઠન છે એ શક્તિ હિન્દુ સમાજના પ્રતિનિધિ થાય અને હિન્દુ સમાજમાં આત્મવિશ્વાસ જાગે એના માટે અમે આ સંચાલન કરીએ છીએ.
આજે નરોડા ભાગનું પથસંચલન Narodaમાં યોજેલ. આ પથસંચલનમાં તમામ નાગરિકોએ ગુલાબની પાંદડીઓથી ધ્વજનું ઉપર પાંદડી વરસાવી સ્વાગત કરેલ. ઠેર ઠેર નરોડા ગામની અંદર સ્વાગત કરેલ અને પદયાત્રા આશરે 4.5 કિલોમીટર ફરીને પરત સ્થળ ઉપર થયેલ છે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.